દેવાંગ, કેટલા રૂપિયા કાઢું?
અરે, એમાં પૂછવાનું શું હોય? તારે જેટલી ખરીદી કરવી હોય એટલા રૂપિયા કાઢી લે.
બહુ તો નહીં, બે એક હજાર રૂપિયા કાઢી લઉં,
હમ.
એટલા તો થઈ જશે.
તારો પગાર થયો છે ને દેવાંગ કાલે,
હા, તો?
તો મને પણ બે ત્રણ હજાર રૂપિયા આપને.
એક પણ રૂપિયો નહીં મળે મોટા ભાઈ. આ વખતે તમને એક પણ રૂપિયો નથી આપવાનો. આ શું ખોટી ટેવ પડી છે? હર વખતે મહિનાનો એન્ડ થાય એટલે રૂપિયા માંગવા આવી જાવ છો.
દામિની, તમને તો ખબર જ છે ને મારી પાસે નોકરી નથી, હું સાવ નવરો બેઠો છું, એટલા માટે માંગુ છું.
હા તો કરો ને નોકરી, કોણ ના પાડે છે? આમ છ મહિનાથી ઘરે બેઠા છો, મફતના રોટલા ખાવ છો.
જુઓ દામિની, તમારે પૈસા ન આપવા હોય ને મને તો કોઈ વાંધો નહીં, અને જેમ તેમ બોલવાની કંઈ જરૂર નથી, અને આ બધું સાંભળવાની છે ને મને આદત નથી.
ઓહો, જો એટલો બધો વટ હોય ને તો કંઈક નોકરી ધંધો કરો. જો દેવાંગ, તમને કહી દઉં છું, મહેન્દ્રભાઈ ભલે તમારા ભાઈ હોય પણ એમના પર દયા ખાવાની કોઈ જરૂર નથી. ચાલો હવે.
શું થયું? એ દેવાંગભાઈએ રૂપિયા આપ્યા કે નહીં?
ના, નથી આપ્યા. રૂપિયા મેં દેવાંગ પાસે માંગ્યા ને તો એની વાઈફ દામિની જેમ ફાવે તેમ બોલવા લાગી.
શું કહેતી હતી એ?
એ દામિની મને કહેવા લાગ્યા, મફતના રોટલા તોડો છો, જેમ ફાવે તેમ રૂપિયા માંગ્યા કરો વારા ઘડીએ, આમ ને તેમ ને બોલ્યા જ કરે છે જેમ તેમ.
મને ખબર જ હતી, ખબર જ હતી કે દામિની વચ્ચે બડબડ કરશે જ. એને તો હું પછી જોઈ લઈશ. પણ તમે એક કામ કરો ને, તમે છે ને રાધા ભાભી પાસે રૂપિયા માંગો.
પણ રીતિકા, રાધાભાઈ બી બિચારા અસ્થમાના પેશન્ટ છે અને દર બીજા ત્રીજા દિવસે એમને હોસ્પિટલ જવાનું હોય અને એનો પોતાનો પણ કેટલો ખર્ચો છે, તો એની પાસે હું પૈસા કેમ માંગવા જાઉં?
અરે કંઈ ખર્ચા નથી એમને. રાધા ભાભી પાસે છે ને ઘણા બધા રૂપિયા પડેલા છે. એનો પતિ છે ને ધાબો કરીને ગયો છે.
એટલે એમના પર કંઈ દયા ખાવાની જરૂર નથી. તમે જાઓ, રાધા ભાભી પાસે જાઓ અને એમની પાસેથી જ રૂપિયા લઈ આવો.
પણ રીતિકા, તો એક કામ કરને, આપણે બંને જણ જઈએ તો રાધા ભાભી પાસે.
હા ઠીક છે, ચાલો આપણે બંને જ જઈએ. એમ પણ તમે એકલા જશો ને તો કંઈ ઠેકાણું ન પાડી શકો. ચાલો.
અરે મહેન્દ્રભાઈ, તમે બંને એક સાથે આવ્યા, કંઈ કામ હતું?
ના ભાભી, કામ તો કંઈ નહીં હતું, પણ આજે રીતિકાનો બર્થડે છે ને.
ઓ, આજે તારો બર્થડે છે એમ ને? Happy birthday.
Thank you ભાભી. ભાભી, અમારે બંનેને છે ને આજે હોટલમાં જમવા જવાનું છે, પણ અમારી પાસે પૈસા નથી. થોડા રૂપિયા આપો ને.
હા રીતિકા, મારી પાસે અત્યારે હજાર રૂપિયા જ પડ્યા છે અને આમ પણ મારે કાલે આ અસ્થમાની તકલીફના હિસાબે હોસ્પિટલે બતાવવા જવાનું છે.
ભાભી, તમે જો એક વખત હોસ્પિટલે બતાવવા નહીં જાઓ ને તો કંઈ મરી નહીં જાઓ, અને જો મરી જાઓ તો કંઈ પડ્યું નહીં રહે તમારું. એટલે તમારી પાસે જેટલા પણ રૂપિયા હોય ને એ મને આપો.
અરે પણ તું આવું શું કામ બોલે છે?
હું આવું બોલતી નથી, પણ તમે જ મોઢામાં આંગળા નાખીને મને બોલાવો છો. એટલે છાના માના ઊભા થાઓ ને જેટલા પણ રૂપિયા પડ્યા છે ને એ આપી દો મને.
અરે રીતિકા, પણ મેં તને કીધું તો ખરા કે મારે કાલે હોસ્પિટલે બતાવવા જવું પડે એમ જ છે.
મહેન્દ્ર, આ ભાભી આપણને આમ સીધી રીતે રૂપિયા નહીં આપે. ચાલો આપણે જાતે જ તિજોરીમાંથી રૂપિયા લઈ લઈએ. ચાલો.
રીતિકા, મારે હોસ્પિટલે જવાનું છે, મહેરબાની કરીને પૈસા આપી દે. સમજાવો ને મહેન્દ્રભાઈ.
પૈસા જોતા છે તમને? હા, આગળ જાઓ અહીંથી. ચાલો મહેન્દ્ર.
રીતિકા!
ભાભી, ભાભી, આ શું થઈ રહ્યું છે તમને? દેવાંગ, દેવાંગ, દેવાંગ,
અરે શું થયું?
તમે જલ્દી અંદર ચાલો ને, રાધા ભાભીને કંઈક થઈ ગયું છે.
અરે શું વાત કરે છે તું? ચાલ. અરે અરે ભાભી, ભાભી શું થાય છે તમને? ભાભી, ભાભી,
મને મને શ્વાસ શ્વાસ લેવામાં તકલીફ થાય છે.
પણ પણ ભાભી તમે તમે દવા પીધી હતી કે નહીં?
મારી મારી દવા પતી ગઈ છે.
પણ ભાભી તમે કાલે હોસ્પિટલ ગયા હતા તો તો દવા લેતી અવાય ને.
દેવાંગભાઈ, કાલે કાલે હું હોસ્પિટલ નથી ગઈ કારણ મારી પાસે રૂપિયા નતા.
પણ પણ ભાભી મેં બે દિવસ પહેલા તમને એક હજાર રૂપિયા તો આપ્યા હતા ને હોસ્પિટલ જવા માટે.
દેવાંગભાઈ, તમે મને રૂપિયા તો આપ્યા હતા, પણ એ રૂપિયા મહેન્દ્રભાઈ અને પેલી મારી પાસેથી જબરજસ્તી લઈ લીધા હતા.
ભાભી, દામિની પાણી. ભાભી, ભાભી બધી વાત જવા દો તમે. આપણે આપણે અત્યારે જ હોસ્પિટલ જઈએ. ચાલો ભાભી, હું તમને હોસ્પિટલ લઈ જાઉં.
ભાભી, અમે તમારી ખબર કાઢવા આવ્યા છીએ. તમે એવું નહીં સમજતા અમે અહીંયા તમારી ખબર કાઢવા નથી આવ્યા.
અમે તો પૈસા માંગવા આવ્યા છીએ, પૈસા.
શેના પૈસા?
અરે ભાભી, અમારે બંનેને મનાલી જવું છે અઠવાડિયા માટે, એટલે અમારે દસ હજાર રૂપિયાની જરૂર છે.
અરે મારી પાસે નથી એટલા બધા રૂપિયા. હું ક્યાંથી આપું તમને લોકોને આટલા બધા રૂપિયા?
એ તો અમને પણ ખબર છે કે તમારી પાસે રૂપિયા નથી, પણ તમારા બાપ પાસે તો ધાબો પડ્યો છે ને. જાઓ ને એમની પાસેથી રૂપિયા લઈ આવો.
અરે, આ આ તું શું બોલે છે? તું કેવી વાત કરે છે? મારે લોકોને ફરવા જવું છે અને હું હું મારા પપ્પા પાસેથી પૈસા લઈ આવું, એ ક્યારેય નહીં બને.
ભાભી, તમારે તમારા પપ્પા પાસેથી રૂપિયા લઈને અમને આપવા જ પડશે હો, નહીં તો તમને ખબર છે ને તમારી હાલત અમે લોકો કેવી કરશું.
હા, આ ઘરે જે તમારી દવા પડી છે ને એ પણ અમે તમને પીવા નહીં દઈએ. અને આજે દર ત્રીજા દિવસે તમે હોસ્પિટલે જાઓ છો ને એ પણ નહીં જવા દઈએ. તમને તો તડપાવી તડપાવીને મારી નાખીએ અમે બંને. એટલે અત્યારે જ જાઓ તમારા પપ્પા પાસે અને ત્યાંથી રૂપિયા લઈ આવો, સમજ્યા?
આજે જ તમારા પપ્પાને ઘરે જાઓ, યા તો ફોન કરો અને પૈસા લઈને અમને આપો.
બસ હવે એકવાર કહી દીધું ને એ કામ કરી લેજો. ચાલો.
હે ભગવાન, મારે મારે ન છૂટકે મારા પપ્પાને ફોન કરવો જ પડશે. આ લોકો લોકો મને બહુ હેરાન કરે.
ઓહો કાકા, આવી ગયા એમને? લાવ્યો છો રૂપિયા?
લે આ દસ હજાર રૂપિયા. રૂપિયા તો હું તને જ્યારે અને જેટલા જોઈએ ને એટલા આપીશ, પણ મહેરબાની કરીને મારી દુખિયારી દીકરીને તમે દુઃખ ના આપતા અને હેરાન નહીં કરતા.
હા હા જરૂર. બસ જ્યારે પણ અમને પૈસાની જરૂર હોય ને ત્યારે અમને પૈસા આપી દેજો. પછી તો તમે જુઓ, આ તમારી દીકરીને અમે રાણીની જેમ રાખીશું. કેમ મહેન્દ્ર?
હા હા, તારી વાત એકદમ સાચી છે હો.
હા અંકલ, અમે છે ને તમારી દીકરીને આમ હથેળી પર ફૂલની જેમ રાખીશું. બસ તમે અમને ખુશ કરતા રહેજો. હમ.
રડ નહીં બેટા, આવું સારાવાના થઈ રહેશે. અને આમ પણ મારે મન તારા કરતા રૂપિયાની કોઈ કિંમત નથી.
પણ પપ્પા, મારી ઉપર તો દુઃખના ડુંગર તૂટી પડ્યા છે.
બેટા, તું રડ નહીં. ભગવાને જે આપણા માથે દુઃખ મોકલ્યા છે ને એ ભોગવવા જ પડે છે. પછી હસતા હસતા ભોગવો કે રડતા રડતા, ભોગવ્યા વગર છૂટકો જ નથી.
પણ પપ્પા, હજી હજી તમારે મારી માટે કેટલું કરવાનું બાકી છે મને તો એ જ સમજ નથી પડતી. પપ્પા, મને ખબર છે કે તમે તમારું પણ માંડ માંડ કરો છો.
કેટલું કરીશ એટલે? બેટા, હું તારા માટે જે કાંઈ કરું છું ને એ હું કોઈ ઉપકાર નથી કરતો, તારો હક બને છે. અને એક વાત બીજી બેટા, જ્યારે આપણી માથે દુઃખના ડુંગર તૂટી પડે છે ને ત્યારે ભગવાન કોઈને કોઈ એક રસ્તો તો જરૂર ખુલ્લો રાખે છે. સૌ સારાવાના થઈ જશે.
નહીં પપ્પા, હું હું સાસરે આવ્યા પછી એ હક ગુમાવી બેઠી છું.
બેટા, એ તારી વાત હાવ ખોટી છે. દીકરી પિયરમાંથી સાસરે જાય ને તો એનો હક મટી નથી જતો, અને દીકરી તો પિયરમાંથી જાય છે પણ બાપના હૈયામાંથી ક્યારેય નથી જતી બેટા.
હા, તો શું કર્યું ભાભી, તમે પૈસા મંગાવ્યા હતા તમારી પાસે, લાવ્યા કે નહીં?
મહેન્દ્રભાઈ, તમે આ એક મહિનામાં ચોથી વખત મારા પપ્પા પાસેથી પૈસા મંગાવો છો. અરે, આ શું કરી રહ્યા છો તમે? એમની પાસે થોડું પૈસાનું જાળવું છે કે એ ખંખેરી ખંખેરીને તમને લોકોને આપ્યા કરે?
હા તો ભાભી, તમારા પપ્પા પાસે રૂપિયાનો ઝાડ જ તો છે. અને એમ પણ તમારા પપ્પાને તમારા સિવાય બીજું કોઈ સંતાન તો છે નહીં, એટલે શું કરવા છે એમને આટલા બધા રૂપિયા સંગેરીને?
અરે, મારા પપ્પા એકલા છે, તો એમને જીવન જીવવા માટે રૂપિયાની જરૂર પડે કે ના પડે? અને આમ પણ મારા પપ્પાએ કંઈ તમારા લોકો માટે રૂપિયા ભેગા નથી કર્યા.
કે જ્યારે તમે માંગો ને ત્યારે તમને આપી દે.
ઓ ભાભી, તમારા પપ્પા છે ને અહીંયા કઈ એમનેમ પૈસા નથી અમને આપી જતા. એ તમને છે ને આ ઘરમાં સુખી જોવા માંગે છે ને એટલા માટે પૈસા આપે છે, સમજ્યા?
હા, અને એક વાત એ પણ સાંભળી લો કે જો તમારે આ ઘરમાં સુખેથી રહેવું હોય ને તો તમારા પપ્પાને કહી દેજો કે અમે જ્યારે માંગીએ ત્યારે અમને રૂપિયા વાપરવા માટે આપતા રહે.
સાચું કહું ને, તમે લોકો જાનવર જેવા છો, જાનવર જેવા. તમને જરાય શરમ નથી આવતી? હા હા, તમે જે વર્તન મારી સાથે કરો છો ને એનું ફળ તો તમારે ભોગવવું જ પડશે.
હે ભગવાન મહેન્દ્ર, આ ભાભીએ તો આપણને શ્રાપ આપી દીધો. હવે આપણું શું થશે?
છોડને, એ હું શ્રાપ આપતી હતી આપણને. ચાલ.
ચાલ.
દેવાંગભાઈ, હા, મહેન્દ્રભાઈ અને રીતિકાએ તો બધી હદ વટાવી દીધી છે. અરે આ એક મહિનામાં ચાર વખત મારા પપ્પા પાસેથી પૈસા મંગાવ્યા છે અને આજે પણ મારા પપ્પા પૈસા આપવા માટે જવાના છે, અને એ પણ ચોથી વાર. દેવાંગભાઈ, મારાથી આ બધું સહન નથી થતું, એટલે મારા પપ્પા જ્યારે પૈસા લેવા આવે ને ત્યારે હું એમની સાથે જ જતી રહીશ. મારે નથી રહેવું આ ઘરમાં.
અરે ભાભી, તમે આ શું વિચારો છો? તમારે આ ઘર છોડીને ક્યાંય જવાની જરૂર નથી.
પછી બીજું હું શું કરું, તમે જ મને જણાવો. અરે જ્યાં સુધી હું આ ઘરમાં રહીશ ને ત્યાં સુધી આ લોકો નહીં મને શાંતિથી રહેવા દે કે નહીં મારા પપ્પાને શાંતિથી રહેવા દે. અને આમ પણ હવે હું આ ઘરમાં રહીને શું કરું? એટલે પપ્પા આવશે ને ત્યારે હું મારા પપ્પા ભેગી જતી રહીશ.
ભાભી સાચું જ કહે છે. જ્યાં સુધી ભાભી આ ઘરમાં રહેશે ને ત્યાં સુધી પેલા નપાવટો એમને શાંતિથી નહીં જીવવા દે. એના કરતા ભાભી એમના પિયરે જતા રહે ને એ જ સારી વાત છે.
નહીં ભાભી, તમારે આ ઘર છોડીને ક્યાંય નથી જવાનું. અને હા, તમારે જે કંઈ પણ નિર્ણય લેવા હોય ને, તમારા પપ્પા આવવાના જ છે ને, એ આવે પછી જ લેજો. ચાલો, ત્યાં સુધી આપણે બહાર એમની રાહ જોઈએ.
મહેન્દ્ર, લે આ રૂપિયા.
સરસ અંકલ, ખૂબ જ સરસ. મને લાગે છે તમે તમારી દીકરીને ખૂબ જ પ્રેમ કરો છો.
હા તો જુઓ ને, આ પોતાની દીકરીને સુખી જોવા માટે કેટલો ભોગ આપી રહ્યા છે. Very good.
પપ્પા, તમે આ સાવ ખોટું કરી રહ્યા છો. અરે, આ લોકોની ધમકીથી ડરી જઈને આ લોકોને રૂપિયા આપવાની કાંઈ જરૂર નથી. આ લોકોના તો હાડકા હરામના થઈ ગયા છે.
બેટા, આ એક મહિનામાં મેં આ લોકોને ચાર થી પાંચ વખત રૂપિયા આપ્યા છે અને એ પણ પૂરા પચાસ હજાર. પણ આ હરામી લોકોને રૂપિયા જે મેં આપ્યા છે ને એ મારા નહોતા. આ લોકોને આપવા માટે તારો દિયર દેવાંગ જ મને આપતો હતો.
શું પપ્પા, આ બધા રૂપિયા તમને દેવાંગભાઈ આપતા હતા?
હા બેટા, આ બધા જ રૂપિયા તારો દિયર દેવાંગ જ મને આપતો હતો અને હું હું આ હરામીને આપતો હતો.
દેવાંગભાઈ, તમે શું કામ મારા પપ્પાને રૂપિયા આપતા હતા? અરે, મારા ભાઈ તમારો પગાર પણ ચૂકવો છે અને આ ઘરની તમામ જવાબદારી તમારી ઉપર છે.
ભાભી, આ મારો નપાવટ ભાઈ મારા બાપની આબરૂ ન કાઢે એટલા માટે એટલા માટે હું બાર વ્યાજેથી રૂપિયા લાવી લાવીને અંકલને આપતો હતો. અને હું આવું ન કરત ને તો કાલે સવારે લોકોને ખબર પડે ને લોકો વાતો કરે કે રાધાના સાસરિયા વાળા રાધાના પપ્પા પાસેથી રૂપિયાઓ માંગે છે. ને મને ખબર છે ભાભી, તમારા પપ્પાની પાસે કોઈ જ રૂપિયા નથી અને એ બિચારા તો એમનું ઘર પણ માંડ માંડ ચલાવે છે. અને એટલે એટલે હું મારા પપ્પાને રૂપિયા આપતો હતો. અને ભાભી, તમે તો આમેય દુખી છો. મારા ભાઈ તમને અને આ ઘરને છોડીને વિદેશ ચાલ્યા ગયા છે, અને એમ છતાંય તમે આ ઘરની જવાબદારી બહુ જ બખૂબી નિભાવો છો.
અને ભાભી, આજે આજે તમે આ ઘર છોડીને જવાની વાત કરો છો? નહીં ભાભી, જો તમે આ ઘર છોડીને જશો ને તો હું પણ આ ઘર છોડીને તમારી સાથે આવીશ. આજે હું, દામિની અને તમે, આપણે લોકો આ ઘર છોડીને બીજે રહેવા ચાલ્યા જઈશું. ભાભી, તમને શું લાગે છે, તમે આ ઘર છોડીને ચાલ્યા જશો તો આ આ તમારો દીકરા જેવો દિયર તમારા વગર રહી શકશે ખરો?
હા ભાભી બા, દેવાંગ સાચું જ કહે છે. આપણે હવે આ ઘરમાં નથી રહેવું. ચાલો.
હા, તારી વાત એકદમ સાચી છે. જ્યાં વડીલો કરતા રૂપિયાની કિંમત વધી જાય ને એ ઘરમાં રહેવાની કોઈ જરૂર નથી. અરે તમને તમારા રૂપિયા મુબારક, હવે શોધતા રહેજો બહારથી રૂપિયા.
ચાલો.
ચાલો ભાભી.
ચાલો પપ્પા.
રીતિકા, ભાભી દેવાંગ અને દામિની સાથે બીજે રહેવા જતા રહ્યા. હવે આપણે શું કરીશું?
આમાં વાંક તમારો જ છે. આ સોનાના ઈંડા આપતી મુરગીને તમે મારીને એક સાથે બધા ઈંડા લેવાની કોશિશ કરીને હા, એક જ મહિનામાં ચાર પાંચ વખત તમે એ ડોસા પાસેથી રૂપિયા લીધા ને એટલે વાત બગડી ગઈ. થોડું થોડું કરીને લે તો શું વાંધો હોત તમને?
તું છે ને રીતિકા, એકલો મારો જ વાંક ન કાઢ. તું જ કહેતી હતી ને એ ડોસા પાસેથી વારાઘડીએ રૂપિયા મંગાવવાનું, એટલે વાંક તારો પણ છે આમાં.
હું તમારો વાંક કાઢતી નથી, વાંક તમારો છે જ. હમ.